જિલ્લાના વઢારી પોલીસ સ્ટેશનના વેડા ચાવડી ગામે આજે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટરમાં જીતું ગઈ અને એમની દીકરી ભૂમિકાબેન મણજારા ઝુંબર વર્ષ બારનું મૃત્યુ થાય છે આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એને ઝીણવર પૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે જીલેટિન સ્ટીકનો ઉપયોગ થયો છે ત્યારબાદ અમારી લગભગ ચાર જેડી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના સી તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતાં એને એક એક્ટિવાળો ઇસમ એને એ પાર્સલ આપતો દેખાય છે એક્ટિવને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાળુસિંહ વણઝારા એ અમને મળી આવે છે એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બારુસી વણઝારાની પત્ની એ અને મરણ મરણજના જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી બીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જીલેટિંગ સ્ટીક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે એની અંદર એને જીલેટિંગ સ્ટીક પ્લેસ કરી એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો સરિટિંગ ક્યાંથી લાવે કોઈ

આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોલેટર અને જે સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું